રામ રામ ને સીતારામ બધા ડાયરાને આહરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે 10. તો આપણું પાણી હાલે છે આ બાજુ. મકાઈ પાઈ છે અને ગુવાર પાઈ છે. તો હેઠલિયું વાઠડિયુંમાં હાલે છે, બે ત્રણ મોટરું હાલે છે ભેગ્યું. તો બાપભાઈની મોટર હાલે છે, આપણી મોટર હાલે છે, બાપભાઈની બે મોટર હાલે છે આજે. અને પાણી આપણું હાલે છે આમ હેઠલી વાટડીમાં. મકાઈની હેઠલી વાટડી પી ગઈ છે અને ગુવારની હેઠલી વાટડી પીએ છે. આ બાજુથી હાલે. તો ચાલો જઈએ એ બાજુ.
नहीं।
તો આ બાજુ અહીંયા હાલે છે એટલી વાટડીમાં ગુવારમાં. તો આ બાજુ હવે બે કેરા રહ્યા છે પાવાના અને મકાઈ પાઈ દીધી છે. તો પછી માછલી વાટડીમાં ચાલુ કર્યું. અહીં બે કેરા પાઈને પહેલાં મકાઈ પીએ અને પછી પાછો આ બાજુ ગુવાર પીએ. તો ચાલો અત્યારે આ વાટડી પાઈ છે એ પાઈ લઈ એટલી વાટડી અને પછી બે માછલીયું વાટડીયું પાહું.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
હાલો તો લાઇટ વહી ગઈ છે અને એટલી વાટડીયું બે પી ગયું છે અને માછલી વાટડીમાં મળ્યું છે. તો ત્યાં લાઇટ વહી ગઈ છે અને પાછી આવે એની વાઇટ જોઈએ હવે. તો બપોર થઈ ગયા છે, તો ઘેરે આવતા રહ્યા છે અને બપોરા બપોરા કરી લીધા છે. અને જો આપણે એક ભીંસ લીધી છે નવી, તો ચાલો એને બતાવીએ.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
હાલો તો આ ભીંસ લેવા છે અહીં અને કાલ હાંજી લેવા છે અહીં અને આવી છે જુઓ. અને 6 દી થયા છે, વ્યાણી છે એના. કુંડલી છે અને મસ્તીની છે, પૂરી છે, ઊંચાઈને બધું લંબાઈને. અને જો ભેગું આ પાડેડું આવ્યું છે ફ્રીમાં, તો ભીં ભેગું પાડેડું ફ્રી આવ્યું છે. આવું છે પાડેડું. હાલો તો આપણે આવી ગયા છીએ અત્યારે ઓયડી બાજુ અને લાઇટ તો હજી આવી નથી, ફોલ્ટમાં આવી ગઈ છે. એક ફેસમાં પાવર આવતો નહોતો, તો આટા મારી છે અત્યારે અને લાઇટ તો હવે કંઈ આવે એનું કંઈ નક્કી નથી. તો રિપેરિંગ થાય પછી આવીએ. તો જુઓ આપણે આ એટલી કટકીના ધાણા આવા છે અને હવે તો એને પાણી પાવાનું છે નહીં, મૂકી દેવું છે પાણી.
અને આ ઓયડીની આગળ છે એ ધાણા એ આવા છે. તો ધાણાને બધાને હવે પાણી મૂકી દેવાનું છે. થોડાક દીમને ઊભા દઈ પછી વાઢવાનો કાર્યક્રમ ગોઠવ્યો.
नहीं।
હાલો, તો લાઇટ તો આવી નથી અને હવે નક્કી નથી આવવાનું કંઈ. તો આપણે આટા મારી છે અને જો આ ધાણા કેવા પાકી ગયા છે હવે. તો કમ્પ્લીટ દાણા બંધાઈ ગયા છે અને હવે બે દીમાં વાઢવાનું ગોઠવવાનું થાય. જો, અને રાતાઈ મીંડા છે થવા હવે. તો વાઢી નાખી હવે મજૂરનો મેળ કરીને. આવા થઈ ગયા છે. તો બે દીમાં ગોતી મજૂર અને વાઢીએ પછી ધાણા.
और अगर तुम लोग नए हो तो subscribe करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
Control, control.
હાલો, તો આજનો બ્લોગ કરીએ આપણે અહીંયા સમાપ્ત. ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને subscribe કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.
Bye bye, tata, good bye, ગયા.